જય મિત્રો, જય જવાન જય કિસાન. તો અમે અત્યારે એક મારા મિત્ર છે મસાભાઈ, એમની ખેતીવાડીની અંદર ઓર્ગેનાઇઝર ખેતી કરવા માટે એમને આ ઉપયોગ કર્યો છે હરિસંજીવીની. એને જો મિત્રો, જો તમે દેખી જો, જો બધા ઘઉં આવ્યા, જો બધા ઘઉં છે એમના. અને જો આ ખેડૂ સામે પાણી વારે. પછી આપણે ખેડૂને આપણે જોઈશું.
પેલા પાણીના ઘઉં બીજવાણા નથી, હવે બીજવાણા.
હા મસાભાઈ, હવે તમે એક આ હરિસંજીવની વિશે થોડીક અમને માહિતી આપો, કારણ કે તમે વાવ્યું છે અને આમાં રિઝલ્ટ બતાવ્યું છે, અમને બધું ગમ્યું છે. તો થોડુંક હરિસંજીવની તમે આમાં ઓર્ગેનિક કે કરવામાં આવી છે.
ઓર્ગોનિક ખેતી છે. ખેતી કરવા હાટુથી આપણે ઓર્ગોનિકમાં હરિસંજીવી નાખી છે. આમાં વાયા છે 3 ડબલા ઓર્ગોનિક ઘઉં છે. બધા આપણે ઓર્ગોનિક કરવા હાટુથી ઘઉંનું વાવેતર કર્યું છે. અને આ ઊભા એ પહેલાં પાણીના ઘઉં છે. એક જ પાણી એ ઓર્ગોનિકમાં આવડા ઘઉં પણ ઉગાડી દીધા છે.
સરસ.
એક જ પાણીમાં આ ઓર્ગોનિકમાં ઘઉં ઉગી ગયા છે એમ. બીજું પાણી હજી બીજવાણું નથી. આજ આ જો બીજવાણવાનું ખેડૂ ચાલુ છે પાણી. અને આઈન પાસે જે આ પહેલા પાણીના ઘઉં છે અને ઓર્ગોનિક છે.
જો મિત્રો, હવે આ અમને જો મસાભાઈ એમની માહિતી આપી. હવે આ ખેડૂત અત્યારે આ બીજું પાણ જો દઈ રહ્યા છે, અત્યારે આપણે જોઈ રહ્યા છે. જો પહેલું પાણમાં આ ઘઉં ઉગી રહ્યા છે. જુઓ જુઓ, પહેલાં પાણમાં આ ઘઉં એટલા થઈ ગયા છે. હવે બીજું પાણી અત્યારે હાલમાં જો ખેડૂત દઈ રહ્યા છે. હવે આની અંદર એક એવો હરિસંજીવનીની પ્રોડક્ટ છે અને આરસીએમ કંપની છે. એ કંપનીની એક ઓર્ગેનિક ખેતી કરવા માટે. તો મિત્રો, જો જોઈ લો, હવે આપણે થોડુંક ખેડૂને કેમ છે ભાઈ? સારું? શું પાણી વાળો છો? શું આમાં આપણે ખેતીમાં તમે ઓર્ગેનાઇઝ કરવા માટે હરિસંજીવની આમાં નાખી છે? હા, કેવું રિઝલ્ટ છે? તમને કેમ લાગ્યું આ? કમ્પ્લીટ ને? હા હા, સારું સારું.